સીરિયામાં ISISના અડ્ડાઓ પર અમેરિકાનો વિનાશક હુમલો, આતંકી સંગઠનના શસ્ત્રાગારો અને માળખાગત સુવિધાઓ કરી જમીનદોસ્ત. અમેરિકી મધ્ય કમાન્ડે સેન્ટકોમે જાહેરાત કરી છે કે સીરિયામાં સક્રિય આતંકી સંગઠન ઇસ્લામિક સ્ટેટના પાયાના માળખા અને શસ્ત્ર ભંડારો પર અમેરિકી દળોએ ભીષણ હવાઈ હુમલા કર્યા છે. આ વ્યાપક સૈન્ય કાર્યવાહીમાં આતંકીઓના અનેક સુરક્ષિત ઠેકાણાઓ અને હથિયારો બનાવવાની જગ્યાઓને નિશાન બનાવીને સંપૂર્ણપણે નષ્ટ કરી દેવામાં આવી છે. ગત 13 ડિસેમ્બરના રોજ સિરિયામાં અમેરિકી સૈનિકો અને તેમની સાથી દળો પર થયેલા આતંકી હુમલાના જવાબમાં અમેરિકાએ આક્રમક વળતો પ્રહાર કર્યો છે. આ સૈન્ય અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય આતંકવાદી સંગઠનની હુમલો કરવાની ક્ષમતાને નબળી પાડવાનો અને ભવિષ્યમાં થનારા સંભવિત ખતરાઓને રોકવાનો છે. અમેરિકી સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર, હવાઈ હુમલાઓમાં આધુનિક યુદ્ધ વિમાનો અને ચોકસાઈપૂર્વક પ્રહાર કરનારા શસ્ત્રોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેથી નાગરિકોને થતું નુકસાન ન્યૂનતમ રાખી શકાય. આ કાર્યવાહી સાબિત કરે છે કે આ પ્રદેશમાં સ્થિરતા જાળવવા અને આતંકવાદના મૂળિયા ઉખેડી નાખવા માટે અમેરિકા તેના સાથી રાષ્ટ્રો સાથે કટિબદ્ધ છે. આંતરરાષ્ટ્રીય નિષ્ણાતો આ હુમલાને પશ્ચિમ એશિયામાં વધી રહેલા તણાવ અને આતંકી હુમલાઓ સામેના એક મોટા રણનીતિક પગલા તરીકે જોઈ રહ્યો છે. આ ઘટના બાદ સિરિયામાં સ્થિત અન્ય સૈન્ય મથકો પર સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન કરી દેવામાં આવી છે. અમેરિકી સેનાએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ આ વિસ્તારમાં આતંકી ગતિવિધિઓ પર સતત નજર રાખી રહ્યા છે અને જો ફરીથી કોઈ દુસ્સાહસ કરવામાં આવશે તો તેનો આનાથી પણ વધુ આકરા શબ્દોમાં જવાબ આપવામાં આવશે. હાલમાં આ હુમલામાં થયેલા આતંકવાદીઓના જાનમાલના નુકસાનનું આકલન કરવામાં આવી રહ્યું છે.